જે તમારી વચ્ચે આવ્યા છે ત્યારે મારે આપને બે ત્રણ પ્રશ્નો પૂછવા છે જો તમારો જવાબ હા હોય તો હા બોલીને હાથ ઊંચો કરજો કારણ કે ઘણા બધા લોકો પૂછે છે કે આજે ગુજરાતમાં કોઈ ચૂંટણી નથી આજે કોઈ મતદાન નથી થવાનું આજે કોઈ સરકાર બદલવાની નથી તેમ છતાં કોંગ્રેસ જનાક્રોશ યાત્રા લઈને કેમ આવી છે એનો જવાબ મારે તમારી પાસે જાણવો છે મારે તમને થોડા પ્રશ્ન પૂછા હા કે નામ જ જવાબ આપજો હા પાડો તો હાથ ઊંચો કરજો બેનો ખૂબ મોટી સંખ્યામાં છે મોંઘવારી વધી છે બધા ભૂખ્યા થયા લાગે તો મોંઘવારી વધી છે ભ્રષ્ટાચાર વધ્યો છે શિક્ષણ મોગું થયું છે દવાખાના થયા છે છે મળે પોલીસ વાળા હપ્તા લે છે રસ્તા માં ખાડા પડ્યા છે ગેસ મોગો થયો છે પેટ્રોલ મોગું થયું છે હજુ બીજું પૂછું જેટલા પ્રશ્નો ગુજરાતની જનતાને પૂછીએ છે આ વડોદરા એકલા માં નહી આખા કિસાન આક્રોશ યાત્રા લઈને નીકળ્યા તો સોમનાથ યાત્રા શરૂ કરીને દ્વારકામાં પૂરી કરી અગિયાર જિલ્લા માં કર્યો લગભગ અગિયારસો કરતા વધારે કિલોમીટરનો પ્રવાસ થયો દરેક ગામમાં દરેક શહેરમાં આ જ પ્રશ્નો પૂછ્યા અને દરેક જગ્યાએ લોકોએ આ જ આ જ રીતે જવાબ આપ્યો અને એટલે જ થયું કે ચલો આખા ગુજરાતમાં લોકોને મળીએ લોકોને સાંભળીએ એમના પ્રશ્નો જાણીએ અને એના માટે લડવાના સંકલ્પ સાથે આગળ વધીએ પહેલા ઉત્તર ગુજરાતમાં જન આક્રોશ યાત્રાની શરૂઆત કરી એકવીસમી નવેમ્બરે ધીમાથી યાત્રા શરૂ થઈ તો વાવ થરા જિલ્લો બનાસકાંઠા ત્યાંથી સાબરકાંઠા અરવલ્લી ગાંધીનગર મહેસાણા પાટણ અને બેચરાજી માં યાત્રા પૂરી થઈ તેરસો કિલોમીટર ની એ યાત્રા થઈ દરેક જગ્યાએ ગયા તો આજ લોકો અવાજ હતો આજ લોકો નો આક્રોશ હતો મહિલાઓની પીડા થી યુવાનો નો ગુસ્સો હતો લોકો માં એક નિરાશા સાથે કોઈ અમારી વાત સાંભળતું નથી એવું એક દર્દ હતું ત્યારે મધ્ય ગુજરાત માં જનાક્રોશ યાત્રા નો બીજો તબક્કો આ વીસ તારીખે વીસ ડિસેમ્બરે ભાગવેલ થી ભાથીજી દાદા ના આશીર્વાદ લઈને શરૂ કર્યો આજે ફરતા ફરતા તમારે ક્યાં આવ્યા એક પણ જગ્યાએ એક પણ વર્ગના વ્યક્તિએ એક પણ જાતિ વ્યક્તિએ એક પણ ધર્મના વ્યક્તિએ એમ નથી કીધું કે આ સરકાર સારી ચાલે છે બધા જ એમ કીધું કે મોંઘવારી છે ભ્રષ્ટાચાર છે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ નથી ચારે તરફ લોકો હેરાન છે પણ સરકારમાં કોઈ સાંભળવા વાળું નથી

એ ગાંધીનગરમાં એક માસૂમ દીકરી પર પાસવી રીતે બળાત્કાર કરવામાં આવ્યો રાજકોટમાં બનાવ બન્યો ભાવનગરમાં બનાવ બન્યો એ પહેલા આપણે વડોદરા બનાવ બન્યો તો એ દાહોદ બનાવ બન્યો આખા ગુજરાતમાં કાયદો વ્યવસ્થા જેવું કઈ છે નહીં પેલા મુખ્યમંત્રી પોતાની જાતને દાદા કેવડાવે પણ આ ગુજરાતની દીકરીઓની ચિંતા એમને બિલકુલ નથી પેલા ગૃહમંત્રી જે ફોટો પડાવતા હોય ભાષણો કરતા હોય બેફામ રીતે વાણી વિલાસ કરતા હોય પણ એમની જે જવાબદારી છે એ આ ગુજરાતની ની બેન દીકરીઓ સલામતી આપી શકતા નથી મારે તમને પૂછવું છે કે આમાંથી ટેક્સ કેટલા લોકો ભરે છે બેનો જો હાથ નથી ઊંચા કરતા ટેક્સ કેટલા ભરે છે આપણે બધા જીએસટી ભરીએ છે નહીં સવારમાં ઉઠો તો બજારમાંથી ચા લેવા જાઓ તો જીએસટી આપવો પડે બજારમાંથી સાબુ લેવા જઈએ બજારમાંથી માંથી કપડા લેવા જઈએ મોબાઈલ લેવા જઈએ કે કોઈ પણ વસ્તુ બજારમાંથી ખરીદીએ દરેક પર જીએસટી લાગે છે કે નહીં તો હવે કહો તો કેટલા લોકો ટેક્સ ભરે છે પાછળ વારા નથી ભરતા કેટલા ભરે છે આ ગુજરાત નો એક એક ગુજરાતી ટેક્સ છે મારા પૈસા સ્વરૂપે સરકાર ની તિજોરી માં જમા થાય છે આપણા પૈસા થી સરકાર નું બજેટ બને છે આપણા પૈસા થી રાજ્ય ના મુખ્યમંત્રી હોય મંત્રી હોય ધારાસભ્ય હોય અહીંયા આગળ કલેક્ટર હોય કમિશનર હોય પોલીસ હોય કે કોઈ સામાન્ય કર્મચારી હોય એ બધા પગાર કોના પૈસાથી લે છે આપડા ટેક્સના પૈસાથી પગાર લે છે પૈસાથી પગાર લે છે આ ગુજરાતના લોકોએ મત આપ્યા એ મતના કારણે સત્તા પર બેઠા છે તેમ છતાં ગુજરાતના લોકોનો લોકો અવાજ આ સરકારના બેરા કાન સુધી પહોંચતો નથી તેમ છતાં ગુજરાતના લોકોની તકલીફો દર્દ પીડા આ સરકારની આંખો સુધી પહોંચતી નથી અને એટલા જ માટે નક્કી કર્યું કે એક વિપક્ષ તરીકે ગુજરાતના લોકોના અવાજને બુલંદ કરો એક વિપક્ષ તરીકે લોકોના હવા કદિકારની લડાઈ લડવી છે અને જે એક ગુજરાતીના મનમાં છે કે સત્તા પરિવર્તન થવું જોઈએ ત્રણ દાયકા થી એટલે કે ત્રીસ વર્ષ થી સરકાર છે અમે યાત્રા લઈને નીકળ્યા તો પહેલા દિવસે મોટી સંખ્યામાં બેનોએ રસ્તો રોક્યો બેનોએ રજૂઆત કરી કે અમારા પીવાનું પાણી નથી મળતું પણ દારૂની રેલમ સેલ છે હોમ ડિલિવરી દારૂ થાય છે અમારા દીકરાઓ નાની ઉંમરે આ નશાના રવાડે ચડે આ દારૂ ને ડ્રગ્સ કારણે યુવા પેઢી બરબાદ થાય છે નાની ઉંમરે દીકરાઓ મોટના મુખમાં મુખ ધકેલાય છે નાની ઉંમરે આપણી બેન દીકરીઓ વિધવા થાય છે અને વારંવાર અમે રજૂઆત કરીએ છે પણ અમારી રજૂઆત કોઈ સાંભળતું નથી એ બનાસકાંઠાની રજૂઆત હતી એક એક જિલ્લામાં ગયા બધી જ જગ્યાએ બેનો રસ્તા પર ઉતરીને કે છે કે આ પોલીસ માં દર મહિને જે કરોડો રૂપિયાનો હપ્તો ઉઘરાવે છે એ હપ્તાની રકમ ગાંધીનગર માં બેઠેલા મુખ્યમંત્રી કે ગૃહમંત્રી ના કાર્યાલય સુધી પહોંચે છે અને એના જ કારણે કોઈની રજૂઆત સંભળાતી નથી દારૂ ને ડ્રગ્સ ને કોઈ રોકતું નથી અને ઉટલે ઘરો બેફામ બન્યા છે તારે બહેનો કીધું કે સરકાર તો નથી પણ આપણે આપણા છોકરાઓની જિંદગી બરબાદ થવા દેવી છે સરકાર તો નથી પણ આપણા દીકરાઓ નાની ઉંમરે મોતને ભેટે એવું થવા દેવું છે સરકાર નથી સાંભળતી પણ આપણી બેન દીકરીઓ નાની ઉંમરે વિધવા થાય એવું થવા દેવું છે તો બધી જ જગ્યાઓ બહેનો નો એક જ અવાજ હતો કે મારે બંધ કરાવવું છે મારે તમને પૂછવું છે કે આ વડોદરા સંસ્કારી નગરી કહેવાય પણ આજે તમે યુનિવર્સિટીમાં માં કોઈ પણ કોલેજ માં તમારો કે કોઈ પણ પરિવારનો દીકરો દીકરી જતા છે દરેકને ચિંતા છે કે દારૂ થી તો જિંદગી બરબાદ થાય છે પણ જે આ નવું ડ્રગ્સ આવ્યું છે એની એક વાર જો લગ લાગે તો એ ક્યારેય છૂટતી નથી એક વાર એના રવાડે જો આપણો દીકરો દીકરી ચડ્યા તો આખી જિંદગી બરબાદ થઈ જવાની તો આ સંસ્કારી નગરીમાં આપણે ડ્રગ્સ બંધ કરાવું છે કે નહીં તુલતા આપણે દારૂ ને ડ્રગ્સ બંધ કરાવું છે કે નહીં આ પોલીસ નું સરકાર નું અપતારા ચાલે છે એને બંધ કરાવું છે કે નહીં તો બધાએ બહાર નીકળવું પડશે બોલતા થવું પડશે અવાજ ઉઠાવવો પડશે બધાને એમ થાય કે અમે એકલા બોલીએ તો પોલીસ અમને બીવડાવે છે અમારી પર ખોટા કેસ કરે અમને હેરાન કરશે પણ આ પેલી પાંચ આંગળીઓ છૂટી છૂટી હોય તો એ તાકાત નથી બનતી પણ પાંચ આંગળીઓ ભેગી કરીને મુક્કો બનાવીએ તો એનાથી ભલ ભલા લોકોને બીક લાગે અહીં બેઠેલા કદાચ જુદા જુદા બોલવા જાય તો એની વાત નહીં સાંભળે જુદા જુદા બોલવા તો એને પણ અહીં આ મારી નારી શક્તિ માતૃ શક્તિ છે આટલી બેનો હાથમાં દંડો લઈને જનતા રેડ કરવા નીકળે તો કોઈ કુટલેગર ગામ માં રે ખરો બેનો એનું રણચંડી નું રૂપ બતાવે એ સમય આજે ગુજરાતની જનતા ઈચ્છે છે બેનો આજે એનું રૂપ બતાવવું પડશે કારણ કે આપણા બાળકો નું આપણી ભવિષ્યની પેઢી નો સવાલ છે આજ વડોદરામાં આપણે બધા દર વર્ષે પૂર નો ભોગ બનીએ ગયા વર્ષે પૂર આવ્યો ઊં હોય ઋત્વિકભય હોય બથુભય હોય બધા જ આગેવાનો વડોદરાના અનેક વિસ્તારોમાં ફર્યા હતા લોકોનું એક જ કેવું તો કે આ વિશ્વામિત્રી નદી માં દર વર્ષે પૂર આવે છે એ કોઈ ઉપરવાળા ને લીધે કે વરસાદ ને લીધે નથી આવતો પણ આ કોર્પોરેશન માં ગાંધીનગર માં જે લોકો બેઠા છે જે સત્તામાં છે જે દર વર્ષે કરોડો રૂપિયા આપણા ટેક્સ ના પૈસા ખર્ચ કરે છે એ સરકાર ની ગુનાહિત બેદરકારી ને ભ્રષ્ટાચાર ને કારણે આ વડોદરામાં દર વર્ષે પૂર આવે છે પૂર નુકસાન થાય છે કોને કોને નુકસાન થયું તો વાત કરો તો સરકાર સહાય આપે છે ખિસ્સા ભરે છે કોના ખિસ્સા ભરે ભાજપ ના પ્રજા ને કઈ મળતું નથી હમણાં કમોસમી વરસાદ થયો આખા ગુજરાત ના ખેડૂતો નો પાક બરબાદ થઈ ગયો ખેડૂતો આત્મહત્યા કરે છે પણ ખેડૂતો ને કોઈ સહાય નથી મળતી પણ ગાંધીનગર માં બેઠેલા ભાજપ ના નેતાઓ દર મહિને નવી ગાડી લાવે બંગલો લાવે એવા એમના ખિસ્સા ને તિજોરીઓ ભરાય છે અહી તમે કીધું એમ આજ વડોદરાની સંસ્કારી નગરી માં દર વર્ષે પૂર આવે છે લોકો ના ઘર બરબાદ થઈ જાય છે લોકોની દુકાનનો માલ બરબાદ થઈ જાય છે મોટી મોટી ફેક્ટરીઓ કે મોટી દુકાનોમાં પણ લાખો કરોડો નું નુકસાન થાય છે એને કોઈ સહાય નથી મળતી પણ વિશ્વામિત્રી નદી પહોરી કરવી છે ઉડી કરવી છે એની પર બાંધકામ કરવું છે એમ કરી અને કરોડો રૂપિયાના પ્રોજેક્ટ મંજૂર કરીને ખિસ્સા ભરવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના શાસકો કરે છે મારી આપ સૌને વિનંતી છે કે આપણને લોકશાહી માં બાબા સાહેબ આંબેડકરે બંધારણે મતનો અધિકાર આપ્યો છે આજે દેશ નો વડાપ્રધાન હોય તો એના મતની કિંમત પણ એક છે અને વડોદરા નો કોઈ સામાન્ય ગરીબ માણસ હોય તો એના મતની કિંમત પણ એક છે દર પાંચ વર્ષે આપણને તક મળતી હોય છે કે જે સરકાર આપણી વાત ના સાંભળે જે તંત્રમાં આપણું કામ ના થાય જ્યાં ભ્રષ્ટાચાર થતો હોય ગેરવહીવટ થતો હોય તો એને સબક શીખવાડવાની તક દર પાંચ વર્ષે એક વખત બંધારણે આપણને મતરૂપી હથિયાર આપી છે આપણે બે મહિના પર કોર્પોરેશન આવશે તો આ પૂર પૈસા ખાઈ જનારા લોકોને સબક શીખવાડો છે કે નથી શીખવાડો આ મોંઘવારી વધારનારા ને સબક શીખવાડો છે કે નહીં આ ભ્રષ્ટાચાર કરે છે દારૂ ને ડ્રગ્સમાંથી અપતા લે છે બેન દીકરીઓની સલામતી નથી બુટલેગરો બેફામ છે ગુંડાઓ હથિયારો લઈને રસ્તા પર હત્યાઓ કરે છે આ તમામ લોકોનો અવાજ બનવા માટે આક્રોશ લઈને આવ્યા છે ત્યારે આ જનાક્રોશ યાત્રા યાત્રાને તમે પણ આવનારા દિવસોમાં ઘેર ઘેર સુધી લઈ જજો એક એક પરિવારની વાત સાંભળજો એક એક પરિવારના પ્રશ્નો છે જે પીડા છે દર્દ છે આક્રોશ છે એને વાચા આપવાનું કામ અહીં કોંગ્રેસના કાર્યકરો અહીં કોંગ્રેસના કાર્યકરો બેઠેલા કરશે એ વિશ્વાસ સાથે વડોદરા શહેર